હાલો, તો આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે. ખબર છે ને? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ જાવો જોવે કે SB Hindustani team આવી હતી અને નિયત મળવા માટે એના ચાહકો રોડ ગમમાં ગયા હતા. ઉતવાળા અવાજે બોલશે ને બધા? ફાઇનલ ને?
હેલો.
ચલો રેડી. આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. હા કટોસણ હા. તો અમે તમને બહુ રાહ જોરાય છે, બરાબર? 10 વાગ્યાનો સમય હતો, પણ વૈકણ આવવામાં આપણે 11, 11:30 વાગી ગયા છે. તો હવે વધારે રાહ જોરાબી નહીં, બરાબર? સ્ટેજ ઉપર આપણા ફૂમતાજી અને વાઘુ.
તો હોનું ટોળું હોય ને તો હોનું પડે લે. હાચું ખોટું? હા.
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઉવે. અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો, મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો રા. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો રા, બરાબર છે? હું એકલો ઊભો રહ્યો.
આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું?